નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું બધા જ મિત્રો બહુ મજામાં છો. મિત્રો, તમે લોકો જોઈ શકો છો કે અહીં ગુલાબ છે. તો હવે મિત્રો, એક ગુલાબનું ઝાડ છે, એની અંદર તમે લોકો જોઈ શકો છો કે પંદરથી વીસ જેટલા ગુલાબ એક ઝાડની અંદર છે. અને જે ગુલાબની સાઇઝ પણ તમે લોકો જોઈ શકો છો કે કેટલી મોટી સાઇઝ છે અને કેટલું સરસ એક ગુલાબ છે. એક ઝાડની અંદર પંદરથી વીસ ગુલાબ મિત્રો. ઓકે, તમે જોઈ શકો છો, જુઓ કેટલું સરસ ગુલાબ છે. આ મિત્રો અમારા જે ખેતરનો નજારો છે, અમારા ખેતરમાં જે ગુલાબના અહીં ઝાડ છે એના તો હું તમને વીડિયો બતાવી રહ્યો છું, તો તમે લોકો જોઈ શકો છો. જુઓ કેટલું સરસ ગુલાબ છે. પછી અહીં તમે લોકો જોઈ શકો છો કે અહીં પપૈયાનું ઝાડ છે, તો પપૈયા પણ કેટલા સારા આવેલા છે, તમે લોકો જોઈ શકો છો. વાવ મિત્રો, વીડિયો તમારા મિત્રો સાથે શેર કરજો અને તમારા રિલેટિવ કોઈ પણ એમને પણ આ વીડિયો મોકલજો, એ પણ લોકો જોવે. ઓકે, એ તમે આ ગુલાબ જુઓ, વાવ કેટલું સરસ ગુલાબ છે. એક ઝાડની અંદર મિત્રો પંદરથી વીસ ગુલાબ જુઓ ખાલી, વાવ છે ને. પછી આ પપૈયાનું ઝાડ છે. પછી મિત્રો અહીં તમે લોકો જોઈ શકો છો કોબી જોઈ શકો છો. અહીં કોબીનું પણ વાવેતર થોડું ઘણું કરેલું છે, જસ્ટ શાક બનાવવા માટે ઘરે. અમારે જે અમે કોઈ બજારમાંથી નથી મંગાવતા, અમે ઘરે વાવીને જ અમે એનું શાક બનાવીને ખાઈએ છીએ. તમે લોકો જોઈ શકો છો, અમે હાથે તૈયાર કરીએ છીએ ઘરેથી જ વાવીને. પછી અહીં રીંગણ તમે લોકો જોઈ શકો છો, આ રીંગણ છે, રીંગણના ઝાડ છે. જુઓ આ રહ્યું રીંગણ, જુઓ દેખાય છે. પછી મિત્રો અહીં જે આ પપૈયાનું ઝાડ છે, આમાં પણ કેટલા સારા પપૈયા આવેલા છે, જુઓ. પછી મિત્રો આ અમારું ખેતર છે, તમે લોકો જોઈ શકો છો. આમાં અમે બટાકાની ખેતી કરેલી છે, તમે લોકો જોઈ શકો છો. પછી અહીં આંબા જુઓ મિત્રો, આંબામાં પણ બહુ બધા મોર આવેલા છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે બહુ બધા મોર આવેલા છે. આ વખતે કેરી બહુ બધી આવવાની છે. જ્યારે કેરી બહુ મોટી થશે એટલે હું તમને વીડિયો બનાવીને બતાવી દઈશ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી રાખજો આવા જ વીડિયો માટે. અને આ જો તમે જોઈ શકો છો અમારું ખેતર. ઓકે, જુઓ તમે, આ કોબી છે. પછી મિત્રો તમને એક બીજું વસ્તુ બતાવું, તમે વિડીયોમાં બન્યા રહેજો. આ જુઓ, આ બટાકા છે, બટાકાની ખેતી, આ પણ અમારું જ ખેતર છે, તમે લોકો જોઈ શકો છો. જુઓ આ સળગવો છે. ઓકે, અમારે ત્યાં સળગવાની પણ ખેતી કરીએ છીએ.
જુઓ તમે કેટલો બધો સળગવો પણ આવેલો છે એક ઝાડની અંદર.
ડાળા ભાગી ગયા, ડાળા દેખો આ બાજુ, આ ડાળાનું લે.
જો તમે લોકો જોઈ શકો છો કે બહુ બધો સળગવો આવવાથી ડાળા પણ એના જે ભાગી ગયા છે. આ બાજુ જુઓ તમે. પછી બીજો શોટ તમને બતાવું. પછી મિત્રો આગળની સાઈડ પણ તમે લોકો જોઈ શકો છો જે કોટ દેખાય છે ત્યાં પણ અમે લોકોએ જે સળગવાના ઝાડ વાવેલા છે. ઓકે, તમે લોકો જોઈ શકો છો. પછી હું તમને એક બટાકા પણ ખોદીને બતાવું કે અંદર કેવી રીતે બટાકા બેસતા હોય છે, એનું જે વાવેતર કેવી રીતે થતું હોય છે. ઓકે, તમે લોકો જોઈ શકો છો કે અહીં આપણે ખોદીએ. જુઓ દેખાય છે તમને બટાકા. આ થોડી જમીન કઠણ છે એટલે ખોદાતી નથી, આપણે બીજી જગ્યાએ ટ્રાય કરીએ. જો તમે લોકો જોઈ શકો છો કે અહીં બટાકા છે ને, તો આ રીતે મિત્રો બટાકાની અમારે ત્યાં ખેતી થતી હોય છે. તમે લોકો કેટલા બટાકા પણ કેટલા સુંદર ને કેટલા વ્હાઈટ છે.
તો મિત્રો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને મિત્રો એક લાઇક કરજો અને આપણી ચેનલ પર તમે નવા હોય તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.